હલો.
કાળુભાઈ બોલો છો?
હા.
કાળુભાઈ, વસંત ચાવડા બોલું છું અમરેલીથી.
હા.
હવે તમને ફોન મેં એટલા માટે કર્યો હતો કે તમે ઓલી પંચાયતે જે ધરણા કરીને બેઠા હતા
હા. હા.
ત્યારે ઓલા ઉપસરપંચ કપિલ ગોલેતરે આપણા બાબા સાહેબનો ફોટો ફેંકી દીધો હતો અને તમને લોકોને બધાને ધમકાવ્યા હતા અને તમે ફરિયાદ કરવા ગયા હતા.
હા. હા. હા.
ફરિયાદ કરવામાં કેટલો સમય લાગ્યો હતો?
ફરિયાદ કરવામાં તો અમે નવ વાગે બનાવ બન્યો હતો.
હા,
અને નવ વાગ્યેથી તે અમે લગભગ અમને નવ વાગે અમે ત્યાં ગયા તો અમે સાંજે આઠ વાગે છૂટા થયા હતા.
એટલે આઠ વાગે ફરિયાદ દાખલ થઈ ગઈ હતી રાત્રે?
હા, રાત્રે દાખલ થઈ ગઈ હતી, પણ બીજે દી અમને ફરિયાદ મળી.
બીજા દિવસે તમને નકલ આપી હતી?
હા.
બરાબર. અને એ સમયે ત્યારે ત્યાં ઓલા પીઆઈ કોણ હતા?
હવે એ કોઈક મેડમ હતા.
મેડમ હતા ને?
હા.
વાંધો નહીં. એટલે મારે એ જ જાણવું હતું, કેમ કે હમણાં પરમ દિવસે ફરિયાદ થઈ તો એમાં તો તાત્કાલિક કલાકમાં ફરિયાદ લેવાઈ ગઈ, એટલે હું આટલી બધી કેમ ઝડપ, પોલીસ સક્રિય કેમ થઈ ગઈ?
હા હા. હા, એ અમે ગયા અમે ગયા તા ભાઈ, આપણે આપણે ઓલામાં બધા હતા એટલે આપણે જવું પડે ને.
એટલે એ ફરિયાદ એકદમ ખોટી જ હતી ને?
હા, એ ખોટી જ છે આમથી, અને એ આમ તો થોડોક વાયડો છે.
હં હં. ના, એમ તો મારે કા વાત થઈ ને યારે મને હામો કહેતો હતો કે તમે સમાજ ભેગા છો કોની ભેગા?
હા
હું અમે સમાજ ભેગા જ છીએ, તું અમને ના શીખવાડ ભાઈ.
હા. હા હા.
બરાબર. ને તને મેં કીધું તારી વાણે કેટલા જણા આવ્યા હતા ત્યાં?
હા હા.
એ કે એવું કહે તો સાંભળી લેવાનું, બધું કોણે કોને કીધું ને બધી મને ખબર જ છે.
હા હા.
એટલે ખોટી વાતો નહીં કરવાની. મેં સાહેબને ફોન કરીને કીધું હતું, પણ સાહેબે પછી કઈ ધ્યાન દીધું નહીં.
હા
આમ ફરિયાદો.
હા હા.
હલો,
સાહેબજી નમસ્કાર, વસંત ચાવડા બોલું.
નમસ્કાર. બોલો વસંતભાઈ.
એટ્રોસિટીની ફરિયાદ આવી છે કઈ?
હા, આવી છે.
ખોટો છે, ખોટી ફરિયાદ છે સાહેબ, બહુ ધ્યાન ન દેતા ને એવું થાય તો અમને કહેજો.
કેવું?
હા, એ ખોટી ગુસ્સે ચડાવવાના ધંધા છે. આ ઓલા સરપંચ ને ઉપસરપંચ ને હમણાં નથી માથાકૂટ આલી, એટલે એકાબીજાને આને હાથો બનાવ્યો છે.
હમ. હા, બરાબર.
એટલે એવું મને હમણાં ફોન આવ્યો તો બધું પેલા સાહેબનું ધ્યાન દોરું, બધું હમણાં એને ક્યાંક દાખલ કરી દે પછી બળે.
ના ના, બરાબર છે, બરાબર છે તમારી વાત. ધ્યાન દોર્યું સારું કર્યું તમે. જોઈ લઈએ અમે હોં.
હા સર.
ઓકે.